નામ ભવ્યા, ધોરણ પાંચ, ગ્રુપ વાયુ. વાર્તાનું નામ રાજા સુપરકરનો. એક નગર હતું. એ નગરમાં એક રાજા રાજ્ય કરતો હતો. રાજા ઘણીવાર જંગલમાં જાય. એક દિવસ રાજાને સસલા રમવા રમાડવાનું મન થાય. રાજાએ સૈન્ય તૈયાર કરાવી અને ચાલ્યા જંગલમાં. જંગલમાં સસલા રમતા રમતા એક સસલાને જોરથી હથિયાર વાગી ગયું. સસલું તો ત્યાં ને ત્યાં બેભાન થઈ ગયું. જ્યારે રાજાએ કોઈ કોઈ પાપ કર્યો હોય તેમ રાજાના કાન સુપડા જેવા થઈ ગયા. રાજા તો વિચારમાં પડી ગયા, હવે કરવું શું, કરવું શું, રાજ કરવું શું? રાત્રે અંધારામાં રાજા મહેલમાં ગયા અને પ્રધાનજીને બોલાવી પૂરી હકીકત જણાવી કહ્યું, પ્રધાનજી, તમે આ વાત કોઈને કહેશો નહીં અને મારા મારી પાસે કોઈને આવવા દેશો નથી. પ્રધાનજીએ રાજાની રાજાની વાત કોઈને કહી નહીં, પરંતુ એ વાત ન કહેવાથી પ્રધાનના પેટમાં ખૂબ દુખાવો થતો હતો. એટલે પ્રધાનજી તો મૂંઝવણમાં મુકાઈ ગયો અને વિચારવા માંડ્યો કે હવે હું શું કરું, હું શું કરું, હું શું કરું? એટલે માટે એને એક યુક્તિ વિચારી. એ યુક્તિ એ હતી કે હું આ વાત ઝાડને કહી દઉં, ઝાડ થોડીને કોઈને કહેવાનું છે. એટલે પ્રધાન ઝાડ પાસે જઈ બોલ્યો, રાજા સસલા રમવા જાય, ભૂલથી હથિયાર વાગી જાય, સસલા ભાઈને વાગી જાય, રાજાજીને સજા થાય, તેના કાન મોટા થાય. એવું કહી તે મહેલમાં ગયો. થોડા દિવસ વીતી ગયા અને રાજાના મહેલમાં નવા વાજિંત્રો બનીને આવ્યા. રાજાએ તે વાજિંત્રો વગાડવા કહ્યું. જેવા વાજિંત્રો વગાડવાનું ચાલુ કર્યું એમાંથી એક જ અવાજ આવવા લાગ્યો, રાજા સુપરકર્ણો, રાજા સુપરકર્ણો. રાજા તો વિચારમાં પડી ગયા કે હવે આ આ વાત તને કોને કહી? એ વાત એવી રીતે તબલા વારંવાર વગાડવા લાગ્યા. ત્યારે ઢોલકી ઊંચા નીચી થઈને બોલી, તને કોને કહ્યું, તને કોને કહ્યું? ત્યાં તો સારંગી તેના લલકારા અવાજે કહ્યું, પ્રધાનજીએ પ્રધાનજીએ. રાજાએ પ્રધાનને બોલાવી કહ્યું, પ્રધાનજી, તમે મારા વિશે કોઈને વાત કહી હતી? પ્રધાનજીએ હાથ જોડીને કહ્યું, ના ના પ્રભુ, મેં આ વાત કોઈને નથી કહી, પરંતુ આ વાત ન કહેવાથી મારા પેટમાં ખૂબ દુખાવો થયો હતો, એટલે મેં ખાલી આ વાત ઝાડને કહી હતી. ઝાડ મને શી ખબર કે ઝાડ થોડીને કોઈને કહેવાનું છે અને તેમાંથી બનેલા વાજિંત્રો પણ બોલવા લાગશે. રાજા તો વિચારમાં રાજાએ રાજા સમજી ગયા અને અને એ દિવસે એક નિયમ લીધો. એ કે કુદરતી વસ્તુને તે હાનિ નહીં પહોંચાડે. એ નિયમના થોડા દિવસ વીતી ગયા અને રાજાના કાન પહેલા હતા એ ઓડા થઈ ગયા. અસ્તુ.